તો ગાઈસ, હવે જઈએ છીએ અમે જીમીના મોમાના તો. અને તમે ફોન જોવો લે, હેડો તૈયાર હેડો તા જો હેડો. બોરે રિક્ષા પડી હો, બોરે બોરે. તા મમ્મીને બધો બોરે જાઓ બોલા, બોરે રિક્ષા પડી, જાઓ હેડો. તો ગાઈસ, અમારી રિક્ષા પડી છે બોરે અને હવે જઈએ નહીં બોલા, અમારી રિક્ષા લઈને જવાનું હોય ભોલાના મોમાના તો ગાઈસ. હા ને તો ગાઈસ, અમારી હારે કટ્ટે આવે છે.
ઘાસ મારી જોડે કટ્ટા આવે છે.
એટલે આ ગાઈસ કટ્ટે જબરો લુગડો પહેર્યો. હા, કટ્ટુ તૈયાર થઈ ગયો? હા હા, નવા પહેરે આવવાનું હોય મહાંગા. પૈસા લાવી ને? પૈસા લાવી કટા? ઓય, પૈસા લાવી બેટા.
અલ્યા જીમલા
અને જીમી તું તો પલ દે, થેલો લઈને આવી ગયો થેડો તન.
તેરો તો બોડી માં કોને નેકમાં
તો ગાઈસ, રસ્તામાં પાણી બહુ છે નેકમાં.
બોલ તો પીરા મુજે એ ભાઈ હું કુદાર દઉં હો યા નથી નહીં નકા પડે એટલે
બસ અમે નાખી લેશે.
જીમી બોલ ચડાવી દે આપણે. હવે હેડશો ને?
પપ્પા લાટી જાય.
હા, નહીં પલડું.
મા
હવે બધો હેડીન જોજો, આ ચાયડામ ના પડો. રાગે રાગે હેડો હો. લે હેડ જીમી. હા, તાના તો મોમાન તો જવાનું એટલે હેડવું પડે. ચલો, આપણી રિક્ષા પડી છે ઓરીએ ના બધા આવી ગયો. હા, મારા શિલ્પાબાની ભેંસો કારી કારી. તો ગાઈસ, આપણો શિલ્પા કાચી તમને બતાવી દઈએ આપણી રિક્ષા. તો જો જો અમારો કાચીનું ગાઈસ થોડું વીડિયો કે તમારે સાલ નહીં છોડું. તો ગાઈસ, અમારો કાચી જોઈ શકો છો, એમનો દોત પડી ગયો એક.
આઈ ગયો
તે આપણે હવે લોખંડનો નખાઈ દેવાનો.
આઈ ગયો કેવું આયું બતાવ તો કેવું આયું.
મસ્ત આવ્યો એ તો કાલ વીડિયો નાખે એટલે જોઈ લેજો. તો ચલો ગાઈસ, જઈએ. એ રિક્ષામાં બેહાડો,
આ કર્યું હોય તો
મારે એક અલગ છે, પડી જવાનું જ છે. બે જડો લેડો માં ઘાટ લેડો આઈએ. બોલા ગાઈસ, હવે જીનલના મામાના તો જઈને બ્લોગ ચાલુ કરીએ. તો ગાઈસ, ચલો. એ બક્કી આઈ, બક્કી બક્કી આઈ, જો બક્કી. બક્કી હે કે ગાય હે? ગાય હે. ઉતરો ભાઈ, હેડો, ભાડાની સીટ ખાલી કરો. હેડા, તો તાર મામાનો બોમાનો વીડિયો ઉતારી જ લેવો. ઉતાર લો ને,
બોરી પપ્પા બોરી કોણ આવી હતી તા?
પાકીટ ભરાઈ દો બોલા.
બોરી ઉતાર હે.
ગાઈસ, ચલો ચલો. સ્વીકા વીડિયો ઉતારો. હા તો હા ને, હવે ટેકનોલોજી વાળું બનાવી દઉં ને હમણાં.
મહેમાન યાર, ટેકનોલોજી વાપરે.
અરે હા ને, આ મારા
એ તો વાંધો નહીં રવિ.
કમ્પ્લીટ નહીં ગયું.
આઈ જો એ.
હા, જમી આવી જાઓ. તો ગાઈસ, અહીં વ્યવહાર ચાલે. ભાઈ આપે છે દસ દસ રૂપિયા બુન.
બંડલમાં દસ રૂપિયા નીકળે
હા,
એટલે વરસ થતી હોય લાગે ને.
એટલે આલે.
આ જીમીના મોમા બા
આટીનું.
બોલો તો હજુ. હા, બીજા મોમા જીમીના. આ બાજુ એટલે વીડિયો હમણાં મારે બની જાય ને. અરે વીડિયો હમણાં મેં લીધી આવું આજે. લે બોલા તે લો એ ચિંકુ ટાટા
નહીં લેવાના.
તો એટલે લઈ લઈએ.
અલે
તમે વીડિયો ઉતાર લો થોડું.
અલે પણ ઘેરથી હેડો હેડો હેડો.
તો ગાઈસ, અમે આવી ગયા છે હવે ખેતરમાં, સાસરીમથી સીધા ખેતરમાં ગાઈસ. પેલ બાદથી રોપતો રોપતો
માટી ડપો ડટે છે.
જો જો આ શું જો
એ માટી ડટે જેલા બાઈન કાઢતે એટલે જો.
એવું ઘા કરીને પતાવી દીધું. આ એક પતાવી દીધું ને. હું આમાં આપણે હે ને જાતે વધારું નાખી દેવું મરચોનું. થઈ જાય ને તો બીજા ગાલ દે સિસ્ટર. ખેતી શીખવી બહુ જરૂરી છે જીવનમાં.
આમી લાગે છોડો પેલા રોપે હે ને એમાં ડખા છે. આ હુકાઈ ગયો ને એ બીજો ગાલ દે. બીજા જાડા હતા ને તે હવે ઉખાડ લાઈને રોપે ને એટલે એવા ચો. ગાઈસ, હવે જઈએ ઘરે, ખેતરનું કામ પૂરું.
ઓય, આવું બાકી દેજો.
રાખી દે ને.
નહીં ફાવતું, પણ ચાવી ઘેર હો.
હા.
ચાવી ઘેર હે.